નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે આવેલ શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિર ખાતે ધૂળેટીના પર્વને લઈને ફૂલ દોલોત્સવ આનંદ ઉલ્લાસથી ભવ્ય ઉજવણી કરી અને કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ખાતે આવેલ શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિર ખાતે ધૂળેટીના પર્વને લઈને ફૂલ દોલોત્સવ આનંદ ઉલ્લાસની સાથે ભવ્યથી ભવ્યાથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ગાદીપતિ શ્રી શૈલેષચંદ્ર મહારાજના સાનિધ્યમાં ફાગણ સુદ પૂનમ 14/3/2025 શુક્રવારે સવારે 8:30 વાગે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગત વિધાનસભાના ઉમેદવાર દિનેશભાઈ મુખી ફુદેડા અને ખાસ હાજર રહ્યા હતા. ભોજન પ્રસાદી તથા રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સર્વ ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાચાર બ્રેક લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.
રામકબીર, શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિર સરદારપુર ખાતે આજે ભક્તોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. દરેક સભ્યો હાજર રહ્યા અને બધાને મજા આવી અને દરેક સભ્યો કાયમ માટે દરેક પ્રોગ્રામની અંદર તન મન ધનથી સાથ અને સહકાર આપે. આ ધામની અંદર દરેક ઉત્સવ સારી રીતે અને સારી રીતે પાર થાય અને કાર્યકરોને બી ઉત્સાહ રહે એ રીતે તન મન ધનથી દરેક લોકો સહકાર આપે છે અને આપતા રહે તે દરેક સર્વેને મારી રામ કબીર.
સર્વે સંતોને સાદર રામ કબીર. આજે ધૂળેટીના પર્વ નિમિત્તે શ્રી કૃષ્ણધામ રામકબીર મંદિર સરદારપુર ખાતે આજે આજુબાજુના ગામથી પધારેલ દરેક ભક્તોએ પરમ પૂજ્ય શૈલેષચંદ્ર મહારાજના સાનિધ્યમાં રંગે ચંગે ધૂળેટીનો પર્વ ઉજવ્યો અને સૌએ મહારાજશ્રીના આશીર્વાદ લીધા અને એક ધન્યતા અનુભવી છે. આવો જ અવસર દરેક વર્ષે ઉજવાતો રહે એવી ભાવના સાથે સર્વે સંતોને રામ કબીર.